પારડી કુમાર શાળાના મેદાને સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે રિહર્સલ કરી આખરી ઓપ અપાયો. રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની પારડીમાં ઉજવણી કરાશે.
આઝાદીના અમૃતકાળમાં 15મી ઓગસ્ટ દેશભરમાં 78માં સ્વતંત્રતા પર્વની હર્ષભેર ઉજવણી થનાર છે, ત્યારે વલસાડ જિલ્લા કક્ષાની ઉજવણી 15મી ઓગસ્ટ ગુરુવારે સવારે 9 કલાકે પારડી તાલુકામાં કુમાર કન્યા શાળાના મેદાન પર થશે. રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા સહકાર, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રોટોકોલ, સ્વતંત્ર હવાલો, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી ગ્રામ ઉદ્યોગ અને નાગરિક ઉડ્ડયન રાજ્ય કક્ષાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે. આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં જાહેર જનતાને પણ સહભાગી થવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. ત્યારે 15મી ઓગસ્ટના એક દિવસ પૂર્વે આજરોજ પારડી કુમાર શાળાના મેદાને સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે સવારે એસપી ડોક્ટર ખનનરાજ વાઘેલા, ડીવાયએસપી કે વર્મા, પ્રાંત અધિકારી અંકિત ગોહિલ તેમજ અધિકારીઓની ઉપસ્થિતિમાં રિહર્સલ કરવામાં આવ્યું હતું. પોલીસ પરેડ વિદ્યાર્થીઓ દ્વારા રિહર્સલ કરી આખરી ઓપ અપાયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.